કાંઈ નહીં, ભાઈબંધ નો ફોન હતો ને તે ભાઈબંધ હારે વાત કરતો હતો. આખી રાત અહીં ખેતરમાં પાણી વાળતો હતો, તે પછી અહીં ઘડીક ઊંઘ આવી ગઈ, ઘડીક સૂતો હતો.
તું ખોટી નો થામા નકા, આગળ એક લાફા ભેગીના બત્રી દાંત પાડી દે. મેં આ ઘડીએ ઓલા સુરાને પૂછ્યું તું, ઈ કે આખી રાત ફોનમાં વાત કરતો હતો નીકળ્યો એમ જ કીધું. પાણી બાણી કાંઈ વાળ્યું ને?
કાંઈ વાંધો નહીં સૂર્યા, તારો પછી વારો છે. તે મારા ખેડૂને કીધું ને, કાંઈ વાંધો નહીં, પછી વારો. એમાં એવું છે ને ખેડૂ કે અહીંયા હું પાણી તો વાળવા જાતો હતો, પણ મેં છે ને સામે જનાવર ભાળ્યું હતું સાંજે. પછી મને બીક લાગી, તે પછી હું અહીં મેળા માથે ચડીને હુઈ ગયો. એ જનાવરને ભાળી ગયો, પછી મને પાણી વાળવાની હિંમત ન આવી મારામાં.
એટલે તું જનાવરનું ક્યાં કરે, અહીંયા સાયકલ નથી ફરકતું ને તો આ ખોટી વાત કર. પેલા અહીંયા હેઠાવીને વાત કર, હેઠાવી જા.
એમાં એવું છે ને ખેડૂ કે આપણી આ કાઈટ છે ને કાઈટ ના જનાવર સાંજે બોલતું હતું. પછી હું આપણા મેળા માથે ચડી અને હુઈ ગયો. હું મોટર ચાલુ કરવા ન ગયો, મને બીક લાગતી હતી ને એટલે. અને ઓલો સૂર્યો છે ને, સૂર્યને મારી માથે દાઈસ છે એટલે એ તમને સડાવે. એને એમ થાય કે આ ખેડૂ ભાગ્યને ડખા થાય અને મને આ ભાગ મેકાવવો ને એટલે એ મારી માથે અવળાઈ કરે છે, તમને ન ખબર હોય.
એટલે આ ખોટી નો થામા, વીસ વીઘા છે ને હજી મારે રાખવાની છે.
ખેડૂ એમાં એવું છે ને, આ તમારી વીસ વીઘા છે ને, હું કદાચ તમારી ભેગો ભાગ્યું રાખીને કામ કરીને આ તો એક દીના સમયે તમારે વીસ વીઘાની ચાલીસ વીઘા થાય.
એટલે તું સાડી વીઘાનું કરીમાં તારી જે ભાગ્યો છે ને તો તું મને તળિયે ઝાટક કરી. હાલ તો નીકળ, આજ પછી કોઈ દી મને મોઢું ન દેખાડતો.